નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. અબડાસાના સણોસરામાં રેલવે ઓવરબ્રિજની દિવાલમાંથી ધોધની જેમ પાણી વહી નીકળ્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભુજ નલિયા બ્રોડગેજનું કર્યું ઉદ્ઘાટન. કચ્છ માટે ખૂબ મહત્વપૂર્ણ ગણાતા ભુજ નલિયા રેલવે પ્રોજેક્ટમાં બનાવવામાં આવેલા ઓવરબ્રિજમાં ભ્રષ્ટાચાર થયો હોવાનું સામે આવ્યું છે, કારણ કે અબડાસા તાલુકાના સણોસરા ગામમાં આવેલા રેલવે ઓવરબ્રિજની દિવાલમાંથી ધોધની જેમ પાણી બહાર આવી રહ્યા છે. ભુજ નલિયા રેલવે બ્રોડગેજ પ્રોજેક્ટ 1094 કરોડના ખર્ચે 2024માં પૂર્ણ થયો અને 28 ઓક્ટોબર 2024ના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા તેનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. હાલ અહીં માલગાડી દોડી રહી છે. જે પેસેન્જર ટ્રેન શરૂ કરવા લીલી ઝંડી મળી છે, તે પણ હજી શરૂ થઈ નથી. આ રેલવે પ્રોજેક્ટમાં અબડાસા તાલુકાના સણોસરા ગામે આવેલ રેલવે ઓવરબ્રિજનો વિડીયો હાલ સામે આવ્યો છે, જેમાં બ્રિજની નીચે દિવાલોમાં ધોધની જેમ પાણી નીકળી રહ્યું છે અને બંને બાજુ પાણી તેમજ અંદર પણ પાણી નીકળતું હોવાથી ભેજ જોવા મળે છે. રેલવે કોન્ટ્રાક્ટરોએ આ ઘટના બાદ જ્યાંથી પાણી નીકળ્યું ત્યાં થીગડા માર્યા છે, પણ પાણી પોતાનો રસ્તો બનાવી લે તેમ અન્ય જગ્યાએથી ધોધ વહી રહ્યા છે. બ્રિજમાં તો પાણી ભરાઈ જાય છે, પણ દિવાલોમાંથી પાણી વહેતું હોય તેવી આ ઘટના જોઈ લોકો પણ અચંબિત થયા છે. તટસ્થ તપાસ કરી જવાબદારો સામે પગલાં ભરવામાં આવે તે જરૂરી છે. રેલવે ઓવરબ્રિજમાં પાણી ભરાવાની સમસ્યાનો કોઈ અંત નથી. કચ્છમાં શહેરો હોય કે ગામ, રેલવે ઓવરબ્રિજમાં પાણી ભરાઈ જવાની સમસ્યા કાયમી છે. તેનો કોઈ ઉકેલ આવતો નથી. વરસાદના સમયે પાણી ભરાઈ જાય ત્યારે જનજીવન ખોરવાઈ જાય છે. ખરેખર રેલવે દ્વારા આ બાબતે ઘટતું કરવામાં આવે એ જરૂરી છે. TV 18 news Gujarati, Bhuj.